નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, એડવોકેટનું કહેવું એવું છે કે ચૈતર વસાવાને જ્યારે જેલમાં પૂરવામાં આવ્યા હતા ત્યારનો એક વિડીયો વાયરલ થયો હતો. તે વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને તે જજ સાહેબે જોયો, તેના કારણે જામીન નામંજૂર કરવામાં પણ આવ્યા હશે. અને સરપંચ એવી ધમકી આપે છે કે 7 દિવસમાં જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો અમે તીર, કામઠા, કુહાડી, દાંતરડા, ભાલા જેવા હથિયારો લઈને કચેરીઓને અને જેલને ઘેરી લઈશું. પછી તેનું પરિણામ શું થશે એ હવે તમારે જાણવાનું. એટલે જો 7 દિવસમાં છોડી દો તો સારું કહેવાય. અમારો ચૈતરભાઈ નિર્દોષ છે અને અમારી સમાજ માટે લડે છે.
એટલે આગળ શું કરીશું?
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ તો કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વિડીયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
ખાસ કયા વિડીયો હતા અને શું હતું એમાં?
એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવ્યો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું અમને.
હવે આગળ શું?
To reality. Wake up to reality.
છે. એ કેસ આજે મેં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને એક ચેતવણી આપવા માગું છું કે દિન 7માં મેં દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા ઉપપ્રમુખ, મેં પોતે ચેતવણી આપવા માગું છું કે દિન 7માં ચૈતરભાઈ જો નહીં છૂટે તો દિન 7માં અમે નર્મદા જિલ્લા
આગળ શું કરીશું?
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ તો કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વિડીયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી, અમારા જે વડલાઓ અમને જે હથિયાર આપી ગયા છે, તીર, કામઠા, પાલિયા, કુહાડી, દાતરડી કે ભાલો, દરેક વસ્તુ અમે લઈને નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી
ખાસ કયા વિડીયો હતા અને શું હતું એમાં?
એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવ્યો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું.
અને ડીવાયએસપી કચેરી ઘેરીને અને જે જેલમાં ચૈતર વસાવા છે, બરોડા જેલ સબ જેલમાં, એ જેલ પણ અમે ઘેરીને અને
જો
હવે આગળ શું?
To reality.
ચૈતરભાઈને છોડવા માટેની અમે પ્રયત્ન કરીશું.
Wake up to reality.
છે એ કેસ આજે મેં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને એક ચેતવણી આપવા માગું છું કે દિન 7માં મેં દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા ઉપપ્રમુખ, મેં પોતે ચેતવણી આપવા માગું છું.
સોશિયલ મીડિયા પર સરકારી કચેરી અને જેલને નુકસાન કરવાની કે એની જે ધમકીઓ મળેલી હતી, વાયરલ થયેલી હતી, એ પોલીસ અધિક્ષક તરફથી જે પોલીસ તરફથી જે મૂકવામાં આવેલી હતી એની અલગથી યાદી છે. એ વિડીયો ને પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એમાં એમને દેખવામાં પણ આવેલા છે અને એ ધ્યાને લઈને પણ એમને છે.